હેલો મિત્રો, જય અલખધણી, જય રામાપીર. તો હું અને કેસર અને એના પપ્પા ત્રણેય આવ્યા છીએ અમે દેશમાં. અને આ છે મારા મમ્મીનું ઘર, એટલે કે મારું પિયર. તો હું અને કેસુ અહીંયા આવ્યા છીએ અત્યારે, 4-5 દિવસ રોકાવાના છીએ. અને આજે અમે જઈએ છીએ ખોડિયાર મંદિર, જે આપણે રાજપરા ગળધરા કહેવાય છે, માટેલવાળીમાં ખોડલ, ત્યાં અમે આજે દર્શન કરવા જઈએ છીએ. તો જો આ મારા મમ્મી છે કેસરી સાડીવાળા, અને કેસુ અને હું, અમે ત્રણેય જઈએ છીએ ખોડિયાર મંદિર રાજપરા. તો ટ્રેનને હજી થોડીક વાર છે, ટ્રેન 8:15 આવવાની છે અને હજી લગભગ 8 વાગ્યા છે સવારના. તો અમે આવીને બેસી ગયા, કારણ કે ઘેરેથી અહીંયા પહોંચીએ તો લગભગ 2 કિલોમીટર જેટલું છે અમારે આ રેલવે સ્ટેશન. તો અમે અત્યારમાં આવીને અહીંયા બેસી ગયા છીએ. અને જુઓ હવે એકદમ ટ્રેન આવવાનો ટાઈમ થઈ ગયો છે. તો કેસર અને મારા મમ્મી બે ઊભા થઈ ગયા છે, એટલે કે બધા લોકો જ હવે ઊભા થઈ જશે. ટ્રેન આવે એટલે બધા એકદમ ઊભા થઈ ગયા છે. અને જુઓ આ ટ્રેન હવે આવી ગઈ છે. તો બસ આ ટ્રેનમાં બેસી અને હવે ખોડિયાર મંદિર અમે પહોંચ્યું ત્યાં લગભગ અમારે 15 મિનિટ થશે ખોડિયાર મંદિર પહોંચતા. એટલે ખોડિયાર મંદિરનું જે સ્ટેશન છે, રેલવે સ્ટેશન, ત્યાં પહોંચતા 15 મિનિટ થાય છે અમારા સ્ટેશનથી. તો જુઓ આ ખોડિયાર મંદિર હવે આવી ગયું છે. તો આવી રીતે ખોડિયાર મંદિર આવ્યું અને અમે ઉતરી ગયા. અને આ એનું રેલવે સ્ટેશન છે. અહીંથી હવે ખોડિયાર મંદિર, જે પ્રોપર ખોડિયાર મંદિર છે ગલધરા, ત્યાં હવે રિક્ષામાં જવાનું છે. તો અહીંથી હવે પાછા એનો ગેટ છે અને અહીંથી અંદર જઈશું તો આગળ બધા રિક્ષાવાળા ઊભા જ હોય છે. તો પછી રિક્ષામાં બેસી અને અમે ખોડિયાર મંદિર ગયા. તો ત્યાં પહોંચતા લગભગ 10ક મિનિટ થાય છે અને 3 કિલોમીટર જેટલું છે. તો આ છે ખોડિયાર મંદિર રેલવે સ્ટેશન. તો ચાલો હવે ખોડિયાર મંદિર જઈ અને તમને બતાવું. તો હવે આવી ગયું છે આ ખોડિયાર મંદિર. આ એનો મેન ગેટ છે અને બસ આ ગેટની બહાર જ આપણને રિક્ષાવાળા ઉતારે છે. તો અહીંથી આપણે જે સીધા જઈએ, થોડુંક જ છે અંદર, હવે સીધા જઈએ અને જમણી બાજુ ટર્ન લઈએ એટલે તરત જ મંદિર આવી જાય છે. અને જુઓ બા અને કેસુ ચાલ્યા જાય છે. પણ અમે જતા હતા તો બહુ બધી દુકાનો છે બે બાજુ, રમકડાની અને બહુ બધી દુકાન છે, બીજી બધી પણ દુકાનો ઘણી છે. તો કેસુને બધું જ ગમી જતું હતું. ચાલો તમને બતાવું.
તો જુઓ, કેસરને બધું જ ગમવા લાગે. હું ગમે ત્યાં જાઉં તે એને બધું ગમી જાય ને કહેતી હોય, મમ્મી મને આ લઈ દે, આ લઈ દે. તો મેં એને કીધું કે શું આપણે જ્યારે વળતા આવશું ત્યારે હું તને એક બે રમકડા લઈ દઈશ. અને આવી રીતે અહીંયા તાંબા પિત્તળની વસ્તુ પણ બહુ મળે છે. લાકડાની વસ્તુ, ઘર વપરાશની ઘણી બધી વસ્તુઓ એવી પણ અહીંયા મળે છે. અને રમકડા તો બહુ બધા મળે છે. અને રમકડા મને થોડા મોંઘા લાગે છે અહીંયા. તો જ્યારે હું ઉનાળામાં આવું છું દેશમાં ગામડે, ત્યારે હું ખોડિયાર મંદિર ચોક્કસ આવું છું એકવાર માતાજીના દર્શન કરવા. અને અહીંયા જુઓ, આવી રીતની બંગડીઓ પણ મળે છે. કાચની બંગડીઓ બહુ બધી હોય છે અહીંયા અને પ્લાસ્ટિકની હોય છે. અને કટલેરીમાં તો ઘણું બધું અહીંયા હોય છે. આપણે જે પહેરવામાં કામમાં લઈએ છીએ તે બધી ઘણી બધી વસ્તુ અહીંયા હોય છે અને વપરાશની વસ્તુ પણ ઘણી હોય છે. તો આ છે માતાજીનું મંદિર, ખોડિયાર મંદિર. તે આપણને અંદર વીડિયો ઉતારવા દેતા નથી, એટલે અંદર અમે દર્શન કરી આવ્યા અને બાઈએ આ વધેર્યું શ્રીફળ. તો અમે જે ટ્રેનમાં આવ્યા તેનું ભાડું ફક્ત 10 જ રૂપિયા હોય છે. અમારા ગામથી એ સ્ટેશનથી ટ્રેન ઉપડે છે અને સીધી જ ભાવનગર જાય છે, તો તેનું ભાડું ખાલી 10 જ રૂપિયા છે. તો અડધી ટિકિટ હોય તો પણ 10 જ રૂપિયા છે. અને વચ્ચે કેમ કે આ ખોડિયાર મંદિર આવ્યું અને અમે ઉતર્યા તો તેનું ભાડું પણ 10 જ રૂપિયા છે. અને ભાવનગર સીધા જાઓ તો તેનું ભાડું 10 જ રૂપિયા છે. તો આવી રીતે અહીંયા એક નીચે માતાજીનું થાપણ છે, તો ત્યાં અમે શ્રીફળ વધેર્યું અને પછી અમે દર્શન કર્યા. અને પછી ચાલો તમને હવે બતાવું તાતણિયો ધરો. તો આ છે તાતણિયો ધરો. તો ઘણાને તાતણિયો ધરો કે છે, ઘણા માટેલિયો ધરો કે છે, ઘણાને ગલધરા ખોડિયારમાંનો ધરો કે છે. બહુ બધા નામથી આ ધરો ઓળખાય છે. તો આવી રીતે પછી બધા અંદર જાય છે અને માતાજીનું જે આ જળ હોય છે તે માથે ચડાવી અને દર્શન કરે છે. તો કેસુ અને બા દર્શન કરે છે અને પછી મેં દર્શન કર્યા. અને આ દર્શન કરી અને પછી અમે કિશન બનાવડાવ્યા છે, તે હું તમને પછી અલગથી વિડીયોમાં બતાવીશ. અને અહીંયા એક જગ્યાએ માતાજી ઉપર પણ બેઠા છે. થોડા પગથિયા ચડીએ તો એનું ઉપર પણ એક થાપણ છે. પણ મને પગ દુખે છે, હું દિવાળીમાં પડી હતી એટલે હું ઉપર દર્શન કરવા નથી ગઈ. અને જુઓ, આ સાઈડમાં જ માટેલિયો ધરો છે, તો એમાં દર્શન કર્યા હતા તે આ માટેલિયો ધરો છે. અને અહીંયા બહુ બધા માનતાના ફોટા પણ લગાડે છે. તો કેવો લાગ્યો તમને આ વિડીયો ફ્રેન્ડ? બા.